નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Gujarat channel પર. તમે જો પાણીનો ટાંકો બનાવવાની યોજના રાખી રહ્યા છો અને સરકારી સહાય મેળવવા ઈચ્છો છો, તો આ વિડિયો તમારા માટે ખાસ છે. ગુજરાત સરકાર દ્વારા 2025માં ચાલતી ખાસ સહાય યોજના દ્વારા ખેડૂતો અને ગામડાઓમાં પાણી સંચય માટે સહાય આપવામાં આવી રહી છે. આ વિડિયોમાં આપણે આ યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણશું: પાત્રતા, જરૂરી દસ્તાવેજો, સહાય રકમ અને કેવી રીતે અરજી કરવી. તો વિડિયો અંત સુધી જોજો અને જો તમે the technical Gujarat પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સહાય યોજનાની મહત્વપૂર્ણ માહિતી. આ પાણીના ટાંકા સહાય યોજના 2025 હેઠળ ખેડૂત અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણીનો સંગ્રહ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. શું છે આ યોજનાની ખાસિયતો? ખેડૂતોએ પાણીનો ટાંકો બાંધવા માટે 50%થી 75% સુધી સહાય મેળવી શકે. જૂથમાં કામ કરતા ખેડૂતો માટે 1000 ઘન મીટર ક્ષમતા સુધી ટાંકો બનાવવાની મંજૂરી છે. સહાય સીધી ખેડૂતના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સૌપ્રથમ અરજદારોને પ્રાથમિકતા આપવામાં આવશે. આ સહાય મુખ્યત્વે ખેતીવાડી માટે પાણીના સંગ્રહ માટે છે, જેથી ખેડૂતોને સૂકા સિઝનમાં પાણીની તકલીફ ન પડે. પાત્રતા માપદંડની સૂચિ બતાવો. આ યોજનાનો લાભ કોણ લઈ શકે? પાત્રતા માપદંડ: 1. ગુજરાતના ખેડૂતો કે ગ્રામ્ય વિસ્તારોના રહેવાસી હોવા જોઈએ. 2. જેમણે અગાઉ કોઈ અન્ય પાણી સંચય સહાય યોજના લીધી નથી. 3. ખેડૂતો કે પિતૃસત્તામક માલિકીની જમીન ધરાવતા હોય. 4. ખાસ કરીને સૂકા અને જળસંચય વિસ્તારોમાં રહેવાસી લોકો માટે વધુ ફાયદાકારક છે. જો તમે આ માપદંડો મેળવો છો, તો તમે સહાય માટે અરજી કરી શકો. અરજી માટે તમારે નીચેના દસ્તાવેજો જોઈએ: આધાર કાર્ડ, ઓળખ પુરાવા માટે. 7/12 અને 8 અના દાખલા, જમીન માલિકી પુરાવા માટે. રેશન કાર્ડ, પરિવારમાં સભ્યોની વિગતો માટે. બેંક ખાતું પાસબુક, સહાય સીધી જમા કરવા માટે. જમીન પર પાણીનો સ્ત્રોત છે કે નહીં તેનો પુરાવો. ખેડૂત ઉત્પત્તિ પ્રમાણપત્ર, ફાર્મર સર્ટિફિકેટ, જો જરૂરી હોય. બધા દસ્તાવેજો પીડીએફ કે જેપેગ ફોર્મેટમાં હોવા જોઈએ, જેથી એ ગ્રામ કે iKhedut Portal પર અપલોડ કરી શકાય. અરજી કરવાના બે રસ્તા છે, ઓનલાઈન અને ઓફલાઈન. ઓનલાઈન અરજી માટે: 1. ikhedut.gujarat.gov.in પર જાઓ. 2. ખેતીવાડી વિભાગની યોજના સિલેક્ટ કરો. 3. પાણીનો ટાંકો સહાય યોજના શોધો અને ક્લિક કરો. 4. અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. 5. સબમિટ કરો અને રસીદ પ્રિન્ટ કરાવો. ઓફલાઈન અરજી માટે: 1. તમારા ગ્રામ પંચાયત કે તાલુકા કૃષિ કચેરીમાં જાઓ. 2. માર્ગદર્શન લ્યો અને અરજી ફોર્મ ભરો. 3. જરૂરી દસ્તાવેજો સાથે સબમિટ કરો. 4. એપ્લિકેશન સ્ટેટસ ચેક કરવા એ ગ્રામ અથવા iKhedut કચેરીમાં સંપર્ક કરો.
લાભો અને અરજી સમયસીમા. આ યોજનાથી શું ફાયદો થશે? પાણીનો સંગ્રહ વધશે, ખેતી માટે પાણી ઉપલબ્ધ રહેશે. સરકાર દ્વારા મફતમાં સહાય મળશે, કોઈ અતિરિક્ત ખર્ચ નહીં. ટાંકો 10 વત્તા વર્ષ સુધી મજબૂત રહેશે, ટકાઉ ટેકનોલોજી. બેંક ખાતામાં સીધી સહાય જમા થશે, કોઈ દલાલ વગર. અરજી કરવાની છેલ્લી તારીખ: 2025માં જાહેર થયેલા તારીખ મુજબ. પ્રશ્ન: હું પહેલેથી જ એક ટાંકો માટે સહાય મેળવી છે, તો શું ફરીથી મળી શકે? જવાબ: ના, એકવાર જ સહાય મળે. પ્રશ્ન: સહાયની રકમ ક્યારે મળે? જવાબ: અરજી મંજૂર થયા પછી 1થી 2 મહિના અંદર બેંક ખાતામાં જમા થાય. પ્રશ્ન: મારું નામ રજિસ્ટર થયેલું છે કે નહીં, કેવી રીતે ચેક કરવું? જવાબ: ikhedut.gujarat.gov.in પર એપ્લિકેશન સ્ટેટસ ચેક કરો. તો મિત્રો, આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ વધુ માહિતી માટે the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.